બોડેલી તાલુકા પંચાયતની ત્રેવીસ તાંદલજા બેઠક પર ભાજપના ઉમેદવાર ગોરધનભાઈ બારિયાનો એક હજાર છસો ચુમ્મોતેર મતથી વિજય થતા વિજેતા ઉમેદવારનું ધારાસભ્ય અને આગેવાનોની ઉપસ્થિતિમાં વિજય સરઘસ નીકાળવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકા પંચાયતની કુલ છવ્વીસ બેઠકો પૈકી ત્રેવીસ તાંદલજા બિન અનામત સામાન્ય બેઠકના કોંગ્રેસના સદસ્ય ગિરધરભાઈ અમરસિંહભાઈ બારિયાનું દોઢેક વર્ષ પહેલા મૃત્યુ થતા ખાલી પડેલી જગ્યા માટે સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલ ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ગોરધનભાઈ વિઠ્ઠલભાઈ બારિયા, આમ આદમી પાર્ટીના જયેશભાઈ ભાઈલાલભાઈ રાઠવા અને કોંગ્રેસના બાબરભાઈ કોઈજીભાઈ તડવીએ ઉમેદવારી નોંધાવી હોય ત્યારે ત્રિપાંખીયો જંગ યોજાયો હતો, જે પેટા ચૂંટણીમાં કુલ નવ બૂથ પર કુલ પાંચ હજાર સાતસો છ મતદારો પૈકી ત્રણ હજાર ત્રણસો છેતાળીસ મતદાર ભાઈ બહેનોએ મતદાન કર્યું હતું, જ્યારે ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો. આ સાથે જ ભાજપના ઉમેદવારનો વિજય થતા બોડેલી સેવા સદન ખાતે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, બોડેલી તાલુકા ભાજપના પ્રમુખ નીલ પટેલ સહિત તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, હોદ્દેદારો તેમજ કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉમટી ભાજપના વિજય ઉમેદવાર ગોરધનભાઈ બારિયાને ફુલહાર કરી તેમની જીતને વધાવી લઈ ઢોલ તેમજ ડીજે સાથે તેઓનું વિજય સરઘસ બોડેલી નગરમાં નીકળ્યું હતું.
આજે બોડેલી તાલુકા પંચાયતની અમારી ત્રેવીસ તાંદલજા ગ્રા તાલુકા પંચાયતની ચૂંટણીમાં સોળસો ને ચુમ્મોતેર મતથી અમારા ગોરધનભાઈ બારિયાનો જ્વલંત વિજય થયો છે. આ તબક્કે હું અમારા તાલુકા પંચાયતના આગેવાનો, ભાજપના આગેવાનો બધાને અભિનંદન આપું છું. આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભાજપની સરકારમાં વિકાસનો વિજય વિજય થયો છે અને અમે જે કામો કર્યા છે હજુ પણ કરતા રહેવાના છે. ભારત માતા કી જય. છવ્વીસ બેઠકો હતી, એમાંથી બાવીસ અમારી ભાજપની હતી અને આ એક પછી બેઠક હતી કોંગ્રેસની, એ પણ અમે જીતી ગયા છે. એટલે હવે ત્રેવીસ તાલુકા પંચાયતના સભ્યો અમારા છે.
પંચાયત પેટા ચૂંટણીમાં સોળસો ને ચુમ્મોતેરથી વિજય થયો છે. મતદારોનો આભાર માનું છું.